ગેરકાયદેસર રીતે રેતી ખનનના નદીના લોકો ડૂબી રહ્યા હોવાની ચિંતાને લઈ તંત્ર, ખનન માફિયા અને નેતાઓ પર સાંસદનો આક્રોશ ફૂટ્યો. ગેરકાયદેસર રીતે ખનનથી નદીમાં લોકો ડૂબી રહ્યા હોવાની ચિંતાને લઈ તંત્ર, ખનન માફિયા અને નેતાઓ પર સાંસદનો આક્રોશ ફૂટ્યો. ભરૂચમાં નર્મદા નદીમાંથી રેતી ખનન, ખેતીલાયક જમીનોમાંથી માટી ખનન કે પથરાળ જમીનોમાંથી કોરીના ગ્રીડ ખનન હોય જિલ્લા વહીવટીતંત્ર અને ભૂસ્તર ખાતા ઉપર હંમેશા ભ્રષ્ટાચારના આક્ષેપો ઉઠ્યા છે. ખનીજ ભરેલ ઓવરલોડ ટ્રકોના કારણે રોડ રસ્તાઓ બિસ્માર બની જતા હોવાના આક્ષેપો થતા આવ્યા છે, જે બાબતે ટ્રાફિક અને સ્થાનિક પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠ્યા છે. ત્યારે ભ્રષ્ટાચારના મિલીભગત કરતા ભ્રષ્ટાચારી રાક્ષસો ભરૂચ અને ખાસ કરીને નદી અને જમીનને બરબાદ કરવાની સોપારી લઈ બેઠા છે તેમ દેખાઈ આવે છે. સ્થાનિકો અને જાગૃત લોકોની વર્ષોથી અસંખ્ય રજૂઆતો બાદ પણ ભૂમાફિયાઓ સુધરવાનું નામ લેતા નથી કે પછી ઉપરથી મળતા ચાર હાથથી તેઓને મળતું પોષણ ભ્રષ્ટાચાર કરવાની પ્રેરણા આપે છે તે તો તેઓ જાણે, પણ ભૂમાફિયાઓનો કોઈ ડર નથી તે બાબતની સાબિતી તો હવે 7 ટર્મના સાંસદને પણ આપી દીધી છે. ભરૂચ સાંસદ મનસુખ વસાવાએ એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર ટ્વીટ કરી જણાવ્યું હતું કે ભરૂચ તાલુકાના શુક્લતીર્થ ગામે રેત માફિયાઓ દ્વારા ઊંડાણથી રેતી કાઢવાના કારણે ઊંડા ખાડા પડી ગયા છે, જેના કારણે એમાં ડૂબી જવાથી 4 લોકોના મૃત્યુ પામ્યા હતા. જેને લઈને જિલ્લાના ધારાસભ્યો તથા સાંસદ સ્વયં જિલ્લા સંકલનની મિટિંગમાં આ મુદ્દો ઉઠાવ્યો હતો. સમગ્ર નર્મદા કાંઠે નર્મદા જિલ્લા, વડોદરા જિલ્લા અને ભરૂચ જિલ્લામાં આવા ખાડામાં ડૂબી જવાથી અનેક લોકોના મૃત્યુ થયા છે. જિલ્લા કલેક્ટર, પ્રાંત ખાણ ખનીજ અધિકારી, પોલીસ અધિકારીઓ, તાલુકા અને જિલ્લા પંચાયતના અધિકારીઓ તથા કેટલાક રાજકીય નેતાઓની મિલીભગતથી આ રેતી માફિયાઓ બે રોકટોક આ રેતીનું ગેરકાયદેસરની પ્રવૃત્તિને તેઓ સમર્થન કરી રહ્યા છે. નર્મદા નદીમાં ઠેર ઠેર ગેરકાયદેસર પુલિયાઓ બનાવી દીધા છે, જેના પરથી ડમ્પરો દ્વારા રેતી વહન કરે છે. આ બધી બાબતની વારંવાર ત્રણેય જિલ્લાના વહીવટી અધિકારીઓને અને રાજ્ય સરકારના ખાણ ખનીજ અધિકારીઓને પણ જાણ છે, પણ આ બધાને રેત માફિયાઓ દર મહિને લાખો રૂપિયાના હપ્તા આપે છે, જેના કારણે આ રેત માફિયાઓ બેફામ બની ગયા છે અને એમની મરજી મુજબ મનફાવે ત્યાંથી રેતી કાઢે છે. આ બાબતે હું માનનીય મુખ્યમંત્રીને પણ પત્ર લખીને રજૂઆત કરીશ કે રાજ્ય લેવલની ટીમ બનાવીને આ ગેરકાયદેસર પ્રવૃત્તિ કરતા લોકોની સામે કાયદેસરની કાર્યવાહી થાય. જોકે ભ્રષ્ટાચારના ખુલ્લા આક્ષેપો કરતા સાંસદ મનસુખ વસાવાની વાતને લઈ ત્રણેય જિલ્લા તંત્રએ હજુ સુધી કોઈ પ્રત્યુત્તર આપ્યો નથી. ત્યારે આ બાબતે લોકોમાં તર્ક વિતર્ક ચાલી રહ્યો છે કે સાંસદના આક્ષેપોમાં તથ્ય નજરે ચડે છે. જોવાનું એ રહ્યું આ બાબતે જવાબદાર અધિકારીઓ શું પગલાં ભરે છે.